સુરત જિલ્લાના કામરેજના કઠોર ગામેથી નકલી ઘી બનાવવાનું રેકેટ ઝડપાયું. એકની ધરપકડ કરાઈ, ચાર ફરાર. કઠોર ગામમાં મકાનમાં નકલી ઘી વેચાતું હોવાની બાતમી મળતા કામરેજ પોલીસે દરોડો પાડી અડસઠ હજારની કિંમતના નકલી ઘીના જથ્થા સાથે એકની ધરપકડ કરી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર કામરેજ પોલીસની હદમાં કઠોર ગામે આવેલી માનસરોવર બિલ્ડિંગના ફ્લેટ નંબર ચારસો આઠમાં નકલી ઘી બનાવી જેનું બિન અધિકૃત પેકિંગ કરી વેચાણ કરી ગ્રાહકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરી રહ્યા હોવાની બાતમી કામરેજ પોલીસને મળી હતી, જેથી પોલીસે મકાનમાં છાપો માર્યો હતો, જ્યાં પોલીસે પ્રવીણ રમેશ હરખાણી નામના ઈસમને નકલી ઘીના જથ્થા સાથે ઝડપી પાડી અડસઠ હજારના ડુપ્લિકેટ સુમુલ ઘીના એક લીટરવાળા એકસો આઠ ડબ્બા, ત્રીસ હજારની કિંમતનું ટીનનું સીલ મારવાનું મશીન, એક હજારની કિંમતનું વીસ લીટરવાળું એલ્યુમિનિયમનું તપેલું, પાંચસોની કિંમતની એક સગડી, એક હજારની કિંમતની ગેસની બોટલ મળી કુલ રૂપિયા એક લાખ પાંચસો ચાલીસ રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસે બનાવના સ્થળેથી પ્રવીણ રમેશભાઈ હરખાણી, રહે ચારસો આઠ, માનસરોવર બિલ્ડિંગ, મૂળ રહે ગીર કોટડા ગામ, જિલ્લો અમરેલી, તેની ધરપકડ કરી ભાવેશ ડોબરિયા, નિલેશ મગનભાઈ સાવલિયા અને પરેશ મગનભાઈ સાવલિયા, બંને રહે મેઘ મલ્હાર, સરથાણા જકાતનાકા, સુરત. વિશાલ સતીશકુમાર શાહ, રહે મલ્હાર ફ્લેટ, તાડવાડી, રાંદેર રોડ, સુરત. તેને કામરેજ પોલીસે વોન્ટેડ જાહેર કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.